વાલિયાના ડહેલી ગામેથી નીકળેલ પદયાત્રા સંઘ વાલિયાના કમળા માતાજીના મંદિર ખાતે આવી પહોંચતા તેનું ભવ્ય સ્વાગત કરી માતાજીની આરતી ઉતારી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. વાલિયા તાલુકાના ડહેલી ગામના બસ સ્ટેન્ડ ફળિયામાં રહેતા ભગત ખુમાનભાઈ વસાવા પોતાના પરિવારના સભ્યો સાથે ભાવનગરના રાજપરા ગામમાં આવેલ પૌરાણિક ખોડલધામ ખાતે પદયાત્રા સંઘ માતાજીના દર્શને જતા હતા. જેઓના સંઘમાં સમયાંતરે ભક્તોની સંખ્યામાં વધારો થયો છે. છેલ્લા 29 વર્ષથી સતત દર વર્ષે જતા આ સંઘની આજે 30મી પદયાત્રા ડહેલી ગામેથી ભગત ખુમાનભાઈ વસાવાની આગેવાનીમાં નીકળી હતી. જે પદયાત્રા વાલિયા ગામના કમળા માતાજીના મંદિર ખાતે આવી પહોંચતા ભાજપના મહામંત્રી બળવંત વસાવા, દેવુભા કાઠી, જીગર વસાવા સહિતના આગેવાનોએ ભવ્ય સ્વાગત કર્યું હતું અને માતાજીની આરતી ઉતારી પદયાત્રા સંઘનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ કાર્યક્રમમાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. આ પદયાત્રા સંઘ 7 દિવસે પહોંચી વિવિધ ધાર્મિક કાર્યક્રમમાં જોડાઈ ધન્યતા અનુભવશે.
અમારા વાલિયા તાલુકાના ડહેલી ગામમાં આઈ દૂધ ભવાની માં ખોડિયારનું બહુ પૌરાણિક મંદિર આવેલું છે અને એ મંદિરથી છેલ્લા 1996થી અમે ડહેલીથી પદયાત્રા સંઘ ભાવનગર છેલ્લા પાંચ ભક્તો સાથે કરતા હતા. આ વર્ષે 52 ગજની ધજા માતાજીને 1000 પદયાત્રી ભક્તો સાથે અમે ડહેલીથી નીકળ્યા છે. હાલમાં કમળા માતાના મંદિરે વાલિયા આરતી પૂજા કરી ગામે ગામના આગળના પણ દરેક ભક્તો જોડાશે. અમે 9 તારીખે સાંજે પહોંચીશું અને 10 તારીખે માને ધજા અર્પણ કરીશું. જય ખોડિયારમાં.
જય માતાજી, જય ખોડિયારમાં, જય કમળામાં. અહીં જે ડેલી ગામના ખુમાનભાઈ ભગત છે તે દર વર્ષે અહીંથી સંઘની પ્રસ્થાન કરે છે અને દર વર્ષે અહીં કમળા માતાના મંદિરેથી ધજા માતાજીના દર્શન કરાવી, ધજા માતાજીના ચરણોમાં સ્પર્શ કરીને પછી અહીંથી ધજાઓ અહીંથી પૂજા કરીને પછી અહીં રથયાત્રા શરૂઆત કરવામાં આવે છે.
દિલ્હીથી ખુમાન ભગત, જે આપણે જોઈએ કે અસંભવને સંભવ કરનાર છે એવા ખુમાન ભગત 1996થી પાંચ લોકો સાથે જે પગપાળા યાત્રા ભાવનગર ખોડિયાર માતાએ જતા હતા. ખુમાન ભગત વર્ષોથી આ લઈને ચાલે છે અને આપણે નવાઈની વાત એ છે કે આપણે ઘણા બધા સંઘો જોયેલા છે. જે બધા સંઘો જોઈએ છે તે કોઈ એસ આરામથી જ જતા હોય છે, બધી સગવડ પૂરતી હોય છે. ખુમાન ભગતના એમાં બધા જ આદિવાસી હોય છે અને બધા પોતપોતાની રીતે અગવડતા ભોગવીને પણ ત્યાં માતાજીએ જાય છે.
અહીંયા દર વર્ષે છે તે કમળા માતાએ દર્શન કરવા આવે છે. અહીંયાથી આપણે પ્રસ્થાન કરાવીએ છીએ. કુમાન ભગતની આગળની પણ છે તે મુસાફરી ને આપણે શુભેચ્છા વ્યક્ત કરીએ છીએ. જય માતાજી.